આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન પાઠ બે ભારતમાં બ્રિટિશ શાસન સત્તરસો સત્તાવનથી અઢારસો ને સત્તાવન દરમિયાન એના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેને ક્રમ અક્ષર પ્રશ્નની સામે જવાબમાં લખો. એક, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો? તો મીર કાસિમને. બી, નીચેના પૈકી કોણે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા આપી? તો સી, મુગલ બાદશાહ શાહ આલમે. ત્રણ, કયા ગવર્નર જનરલે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરી? બી, લોર્ડ કોર્નવોલિસે. કઈ મહેસૂલ પદ્ધતિને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું? તો બી, કાયમી જમાબંધીને કારણે. રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા કોણ હતા? તો ડી, થોમસ મુનરો. ઈસવીસન અઢારસો વીસમાં કયા બે પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી? બી, મુંબઈ અને મદ્રાસમાં. સાતમું, મહાલવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી? તો સી, મુખીને. આઠ, ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિ કોણે દાખલ કરી? તો ડી, હોલ્ટ મેકેન્ઝીએ. નવમો પ્રશ્ન, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારતમાં ખેતીનું ખાલી વેપારીકરણ કર્યું, એ આવશે. ગળીનો છોડ કયા પ્રદેશમાં થાય છે? સી, ગરમ પ્રદેશમાં. ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથાઓ હતી? બી, બે. ઈસવીસન સત્તરસો નેવું સુધી યુરોપીય દેશો ગળીનો પુરવઠો કયા દેશમાંથી મેળવતા હતા? તો સી, કેરેબિયન દેશમાંથી. તેરમું, ગળીના ઉત્પાદનની રૈયતી પ્રથા કોને વધુ લાભદાયક હતી? ડી, ગળીના કારખાનેદારોને. એક, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોણે બંગાળનો નવાબ બનાવ્યો? તો મીર કાસિમને.
ગળી ભારતના કયા ભાગને મહત્વનો વેપારી મથક છે? તો પૂર્વ ભારતનો. કપાસ ભારતના કયા ભાગમાં મહત્વનો વેપારી પાક છે? એ પશ્ચિમ ભારતનો. ઓગણીસમી સદીમાં ભારતમાં રહેતા જનજાતિઓના સમૂહમાં કયા એક સમૂહનો સમાવેશ થતો નથી? ડી વોસફોડા. સંથાલ જાતિના આદિવાસી સમૂહો વર્તમાન ઝારખંડમાં ક્યાં રહેતા હતા? સી હજારીબાગની આસપાસ. છોટા નાગપુરની આસપાસ કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? તો બી મુંડા. વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? સી સંથાલ. વીસ. મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતા? ખોડ. સી. ઉલગુલાન ચળવળનો પ્રભાવ દક્ષિણ ભારત દક્ષિણ બિહારના કયા વિસ્તારમાં થયો? ડી છોટા નાગપુર. બિરસારાજનો ધ્વજ કયા રંગનો હતો? બિરસારાજનો ધ્વજ સફેદ રંગનો હતો. આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? બિરસા મુંડાના. ખાલી જગ્યા પૂરો. એક. મુગલ બાદશાહે બાર ઓગસ્ટ ખાલી જગ્યામાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા આપી. સત્તરસો ને પોસઠમાં. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે ભારતમાં ખાલી જગ્યા નામની મહેસૂલ પદ્ધતિ દાખલ કરી હતી. તો કાયમી જમાબંધી. ત્રણ. કાયમી જમાબંધીને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું ખાલી જગ્યા કંગાળ બન્યું. તો બંગાળ. ખાલી જગ્યા પદ્ધતિમાં જમીન ખેડનારને જમીન માલિક બનાવવામાં આવ્યો હતો. રૈયતવારી. બ્રિટિશ મહેસૂલી રેકોર્ડમાં ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો ઉપયોગ થતો. મહાલ. ઓગણીસમી સદીના અંત સુધીમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બંગાળમાં ઉત્પાદિત કાચા ખાલી જગ્યા ઉપર પોતાની સત્તા સ્થાપી. રેશમ. અંગ્રેજ કંપનીએ ભારતમાં પોતાની સત્તા હેઠળના પ્રદેશોમાં ખાલી જગ્યાને વસાવી ગળીનું ઉત્પાદન વધારી. યુરોપિયનો. ગળીના ઉત્પાદનની ખાલી જગ્યા પ્રથામાં કાચો માલ કારખાનામાં મોકલવામાં આવતો હતો. નીજ. ગળીના ઉત્પાદનની ખાલી જગ્યા પ્રથામાં તૈયાર ગળીને બોધ્યા ભાવે કારખાનેદારોને વેચવામાં આવતી. રૈયતી. ગળીનું મોટાભાગનું ઉત્પાદન ખાલી જગ્યા પ્રથાથી થતું હતું. રૈયતી પ્રથાથી.
ભારતના કયા માલને કારણે ઇંગ્લેન્ડના ખાલી જગ્યા સમૃદ્ધ બન્યા? ઉદ્યોગો. સંથાલ જાતિના આદિવાસીઓ ખાલી જગ્યાના કીડાનો ઉછેર કરતા. રેશમના કીડા. ખાલી જગ્યા જાતિના આદિવાસીઓ શિકાર કરવાનો અને વન્ય પેદાશો એકઠી કરવાનો વ્યવસાય કરતા. મુંડા જાતિના. મધ્ય ભારતમાં ખાલી જગ્યા જાતિના આદિવાસી સમૂહ રહેતા. ગોંડ. કાશ્મીરમાં ખાલી જગ્યા નામનો આદિવાસી સમૂહ રહેતો હતો. બકરબાલ. ખાલી જગ્યા જનજાતિના લોકો કપડાં વણવાનો અને ચામડા કમાવાનો વ્યવસાય કરતા. ખોડ. કેટલાક આદિવાસી સમૂહો એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરી ખાલી જગ્યા ખેતી કરતા. સ્થળાંતરીય ખેતી. ઈસવીસન અઢારસો પંચાણુંમાં ખાલી જગ્યાએ ઉલગુલાન ચળવળનું નેતૃત્વ લીધું. બિરસા મુંડાએ. ઓગણીસમી સદી પહેલાં ઘણા જનજાતિના સમૂહો ખાલી જગ્યાએ ખેતી કરતા. સ્થાયી ખેતી કરતા. અંગ્રેજોને ભય હતો કે બિરસાના નેતૃત્વમાં જનજાતિઓ ખાલી જગ્યા રાજ સ્થાપિત કરી દેશે. મુંડા રાજ. ખરા ખોટાની નિશાની કરો. બસ્કરના યુદ્ધમાં જીત મેળવ્યા પછી ક્લાઇવે અવધના નવાબ અને મુગલ બાદશાહ સાથે સંધિ કરી. સાચું. કાયમી જમાબંધીમાં નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડતું. સાચું. કાયમી જમાબંધી જમીનદારોની તરફેણ કરતી હતી. સાચું. કાયમી જમાબંધીને પરિણામે બંગાળમાં ખેડૂતોના ઘણા વિદ્રોહ થયા. સાચું. રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા હોસ્ટ મેકેન્ઝી હતા. ખોટું. રૈયતવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન ખેડનારને જમીન માલિક બનવાનો બનાવવામાં આવ્યો. સાચું. રૈયતવારી પદ્ધતિને લીધે ખેડૂતોને સારો ફાયદો થતો હતો. ખોટું. અઢારમી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ સ્પેન અને ઇટાલીમાંથી આવતું. સાચું. નીજ પ્રથામાં ખેડૂતો ગળીનું ઉત્પાદન કરતા. ગળીનું ઉત્પાદન પોતાના જ બળદ, હળ અને ઓજારો વડે કરતા હતા. સાચું. ગળી એ પશ્ચિમ ભારતનો મહત્ત્વનો પાક છે, જ્યારે કપાસ એ પૂર્વ ભારતનો મહત્ત્વનો પાક છે. ખોટું. સંથાલ જાતિના આદિવાસી સમૂહો હજારીબાગની આસપાસ રહેતા. સાચું. ખોડ જનજાતિના લોકો કાપડ અને ચામડાના રંગકામ માટે કસુંબી અને પલાશના ફૂલો તેના કારીગરોને વેચતા હતા. ખોટું. બંધ બેસતા જોડકા જોડો. એક. શાહ આલમ બીજો તો મુગલ બાદશાહ. લોર્ડ કોર્નવોલિસ કાયમી જમાબંધી. થોમસ મુનરો તો રૈયતવારી પદ્ધતિ. હોલ્ટ મેકેન્ઝી તો મહાલવારી પદ્ધતિ. બીજો પ્રશ્ન, બીજો વિકલ્પ વાળો, Governor General Lord Cornwallis, governor Thomas Munro, અંગ્રેજ અધિકારી હોલ્ટ મેકેન્ઝી, બંગાળનો નવાબ મીર કાસિમ. ત્રીજો પ્રશ્ન, ખોડ એમાં છે મધ્ય ભારતમાં, લબાડિયા આંધ્રપ્રદેશ, વનગુજ્જર પંજાબનો પહાડી પ્રદેશ, બકરબાલ કાશ્મીર. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. મીર જાફરને હટાવી અંગ્રેજોએ કોને બંગાળનો નવાબ બનાવ્યો? તો મીર કાસિમને બંગાળનો નવાબ બનાવ્યો. બંગાળના નવાબ મીર કાસિમને અંગ્રેજો સાથે કઈ બાબતમાં અણબનાવ થયો? તો બંગાળમાં કરમુક્ત ખાનગી વેપાર કરવાની બાબતમાં. ભારતમાં અંગ્રેજોની રાજકીય સત્તા ક્યારે શરૂ થઈ? તો બાર ઓગસ્ટ સત્તરસો પોસઠના રોજ મુગલ બાદશાહ મુગલ બાદશાહે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને બંગાળની દીવાની સત્તા આપી ત્યારથી. ભારતમાં કયા ગવર્નરના સમયમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી? તો ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસના સમયમાં. કયા યુદ્ધના વિજયથી અંગ્રેજોને બંગાળમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી? તો અંગ્રેજોને બંગાળમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની સત્તા મળી. કાયમી જમાબંધીમાં કોનું શોષણ થતું હતું? તો કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થતું હતું. ખેડૂતો પર જુલમ કરી મહેસૂલ વસૂલવામાં આવતો. કાયમી જમાબંધીનું શું પરિણામ આવ્યું? તો ખેડૂતોના વિદ્રોહને કારણે અન્ન ભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું. રૈયતવારી પદ્ધતિના પ્રણેતા ચેન્નઈના ગવર્નર થોમસ મુનરો હતા. રૈયતવારી પદ્ધતિ ક્યારે અને ક્યાં દાખલ કરવામાં આવી? તો રૈયતવારી પદ્ધતિ અઢારસો વીસમાં મુંબઈ અને મદ્રાસ પ્રાંતમાં દાખલ થઈ. રૈયતવારી પદ્ધતિમાં મુખ્ય કઈ જોગવાઈ હતી? તો જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો અને તેને સરકારને મહેસૂલ ચૂકવવાનું ચૂકવવું પડતું. મહાલવારી પદ્ધતિ ક્યારે અને કોણે દાખલ કરી? આ પદ્ધતિ અઢારસો બાવીસમાં હોલ્ટ મેકેન્ઝી નામના અંગ્રેજ અધિકારીએ દાખલ કરી. ભારતમાં મહાલવારી પદ્ધતિનો અમલ ક્યાં શરૂ થયો? તો ઉત્તર પશ્ચિમ પ્રાંત અને મધ્ય ભારતના કેટલાક પ્રદેશોમાં. મહાલવારી પદ્ધતિ અનુસાર મહેસૂલનો એકમ શું હતો? તો મહેસૂલનો એકમ ખેડૂત ખેતર નહીં પણ સમગ્ર ગામ કે ગામની જમીનનો સમૂહ હતો. અંગ્રેજોએ ભારતની જમીન વ્યવસ્થામાં કરેલ મૂળભૂત ફેરફારનું શું પરિણામ આવ્યું? તો ગામડાની સ્થિરતા, સ્વાયત્તતા, સ્વતંત્રતા છિન્નભિન્ન થયા. અંગ્રેજોએ કયા કયા પાકોનું વેપારીકરણ કર્યું? તો ગળી, કપાસ, કાચું રેશમ, અફીણ, મરી મસાલા વગેરે પાકોનું વેપારીકરણ કર્યું. અઢારમી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા દેશમાંથી આવતું? સ્પેન અને ઇટાલીમાંથી.
ભારતમાં ગળીની વિશેષતા શી હતી? તો સુતરાઉ કાપડ ઉપર તેનો રંગ ચમકતો હોય એ રીતે ઉપસતો હતો. એવો રંગ બીજી કોઈ ગળીથી મળતો હતો ન હતો. નીજ પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું? નીજ પ્રથામાં ખેડૂતો પોતાના જ હળ, બળદો અને ઓજારોનો ઉપયોગ કરતા અને પાક કાપીને સીધો કારખાનામાં મોકલતા. રૈયતી પદ્ધતિમાં પ્રથામાં ગળીનું ઉત્પાદન અને વેચાણ કેવી રીતે થતું? ખેડૂત પોતાની જમીન ઉપર જ ગળીનું ઉત્પાદન કરી કારખાનેદારને વેચતો. ઓગણીસમી સદીમાં ભારતમાં કઈ કઈ જનજાતિના સમૂહ હતા? ખોંડ, સંથાલ, મુંડા, કોયા, કોલ, ગોંડ, ભીલ, વનગુજ્જર, બલાડિયા, ગદી, બકરવાલ વગેરે. બિરસા મુંડાનો જન્મ ક્યાં થયો હતો? તેના માતા પિતાના નામ શું હતા? તો પંદર નવેમ્બર અઢારસો પંચોતેરમાં બિરસા મુંડાનો જન્મ થયો હતો. તેની માતાનું નામ કરમી મુંડાઈ, જ્યારે પિતાનું નામ સુંગના મુંડા હતું. નીચેના પ્રશ્નોના જવાબ લખો. કાયમી જમાબંધીની જોગવાઈઓ જણાવો. જમીનદારને જમીનની માલિકીના અને જમીન મહેસૂલના હક આપવામાં આવ્યા. જમીનદારને જમીનદારે જમીન મહેસૂલના ભાગ અંગ્રેજ કંપનીને જમા કરાવવાના હતા અને દસમો ભાગ તેણે મહેનતાણા પેટે પોતાની પાસે રાખવાનો હતો. કુલ નવ ભાગ જમા કરાવવાના. સ્થળાંતરીય ખેતી પદ્ધતિ કોને કહેવામાં આવે? ગીચ જંગલોના પ્રદેશોમાં સ્થળાંતરીય ખેતી કરવામાં આવે છે. કેટલાક આદિવાસી સમૂહો સૂર્યનો તડકો જમીન પર પડે તે રીતે વૃક્ષોને કાપી ખુલ્લી કરેલ જમીનમાં ખેતી કરતા. પછી કાપેલા વૃક્ષોને સળગાવી રાખ જમીનમાં ભેળવી દેતા. રાખમાં ફળદ્રુપતા વધુ હોવાથી ખેતી સારી થતી. કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ કેવી રીતે થતું? તો કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેતરમાં પાકનું ઉત્પાદન થાય કે ના થાય, ખેડૂતોએ નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડતું. તેથી જમીનદાર ખેડૂતોનું શોષણ કરતો. યુરોપિયન દેશોમાં ભારતીય ગળીની માંગ કેમ વધવા લાગી? ગળી સુતરાઉ કાપડના રંગકામમાં વપરાતી. ગળીનો રંગ ચમકતો હોવાથી તે કાપડ પર સારી રીતે ઉપસતો. ઈસવીસન સત્તરસો નેવું સુધી યુરોપના દેશોમાં ગળીનું ઉત્પાદન ઘટવા લાગ્યું. તેથી યુરોપના દેશોમાં ભારતની ગળીની માંગ વધવા લાગી. ઐતિહાસિક કારણ લખો. એક સમયનું અન્ન ભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું. જમીનદારે ખેડૂતો પાસેથી કેટલું જમીન મહેસૂલ લેવું તે કાયમી જમાબંધીમાં નક્કી કરવામાં આવ્યું નહોતું. જમીનદારે મહેસૂલ ચૂકવવાનું હોવાથી તે ખેડૂતો પર જુલ્મ કરવા લાગ્યા. આ કારણે ખેડૂતોનું શોષણ થવા લાગ્યું. જમીનદારોએ ખેડૂતોની જમીન ખરીદતા ખેડૂતો જમીન વિહોણા બની ગયા. અંગ્રેજ સરકારે ખેતીનો વિકાસ થાય તેવા કોઈ પગલાં ન ભર્યા. બંગાળમાં ખેતીનું ઉત્પાદન ઘટી ગયું. પરિણામે અન્ન ભંડાર ગણાતું બંગાળ કંગાળ બન્યું. અંગ્રેજ સરકારે બિરસા મુંડાની ધરપકડ કરી. કારણ આપો. તો બિરસાએ જન આંદોલન દરમિયાન મુંડા જનજાતિના લોકોને તેમના ગૌરવશાળી ભૂતકાળ પ્રમાણે જીવવા હાકલ કરી. બિરસાની દરેક વાત લોકો માનતા. બિરસાના જન આંદોલનનો વ્યાપ વધતા સરકારના રાજ્ય વહીવટમાં અડચણરૂપ બનવાનો ખોટો આરોપ મૂકી અંગ્રેજોએ બિરસા મુંડાની ધરપકડ કરી. દરેકના ઉત્તરમાં પંદર વાક્ય લખો. કાયમી જમાબંધી. લોર્ડ કોર્નવોલિસે ભારતમાં સત્તરસો નવ્વાણુંમાં કાયમી જમાબંધી દાખલ કરી, જે અનુસાર જમીનદારને જમીનની માલિકીનો અને મહેસૂલ વસૂલ કરવાનો હક આપવામાં આવ્યો. જમીનદારે અંગ્રેજ સરકારના એજન્ટ તરીકે કામ કરવાનું હતું. જમીનદારે જમીન મહેસૂલના નવ ભાગ અંગ્રેજ સરકારને અને દસમો ભાગ મહેનતાણા પેટે પોતાની પાસે રાખવાનો હતો. કાયમી જમાબંધીમાં ખેડૂતોએ જમીનદારે નક્કી કરેલ મહેસૂલ ફરજિયાત ભરવું પડતું. જમીનદાર ખેડૂતો પર જુલ્મો કરી તેનું શોષણ કરતો, કારણ કે જમીનદારને નિશ્ચિત રકમ દર બે વર્ષે આપવી જ પડતી. આ પદ્ધતિ જમીનદારોની તરફદારી કરતી. જે જમીનદારોએ મહેસૂલ ન આપ્યું તેની જમીન અંગ્રેજો જપ્ત કરી લેતા. સમય જતાં જમીનદારો જમીન ખરીદવા લાગ્યા. બિરસા મુંડા વિશે. બિરસા મુંડા ઉલગુલાન ચળવળના પ્રણેતા હતા. તેમનો જન્મ પંદર અગિયાર અઢારસો પંચોતેરમાં થયો હતો. તેના પિતાનું નામ સુગના મુંડા અને માતાનું નામ કરમી મુંડાઈ હતું. ગરીબીને કારણે કુટુંબ વારેઘડીએ સ્થળાંતર કરતું થતું હતું. બિરસાએ સ્થાનિક ખ્રિસ્તી મિશનરીમાં શિક્ષણ મેળવ્યું. યુવાન થતાં બિરસા જનજાતિ સમાજમાં ઉત્કર્ષમાં લાગી ગયા. દક્ષિણ બિહારમાં તેમની ચળવળનો ભારે પ્રભાવ હતો. તેમણે મુંડાઓને પોતાને ગૌરવશાળી ભૂતકાળ મુજબ જીવવા હાકલ કરી. બિરસાની ચળવળનો અંગ્રેજોને ભય લાગતો. અઢારસો પંચાણુંમાં બિરસા મુંડાની ધરપકડ કરી. અઢારસો સત્તાણુંમાં જેલમાંથી છૂટ્યા બાદ બિરસાએ ફરીથી ચળવળ શરૂ કરી. તેમણે ડાકુઓ અને અંગ્રેજો સામે સફેદ ધ્વજનું બિરસા રાજ સ્થાપવા ચળવળને વેગવાન બનાવી. ઈસવીસન ઓગણીસોમાં બિરસાનું અવસાન થવાથી ચળવળ મંદ પડી ગઈ. Okay, thank you.